જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ સુઝુકી Baleno જોઈ રહ્યા છો, આ Baleno વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. અત્યાર સુધીમાં આ ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. 2019ને 11મા મહિનાના મોડલની તમને આ Baleno જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. અને તમારે પણ જો કોઈ પણ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2019ની 11મા મહિનાના મોડલની તમને આ Baleno કાર જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો આલ્ફા વર્ઝનની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ Baleno કાર જોવા મળશે. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 6,25,000 રાખેલી છે, અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ આ ગાડીની મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીના ચારે ટાયર નવા જ નાખેલા છે. તમને આ ગાડીની બે ચાવી જોવા મળશે, તેમજ ન્યૂ કન્ડિશનની અંદર તમને આ Baleno ગાડી જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સની અંદર તમને આ ગાડી સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમે ટાઇટલમાં જ આ બલેનોવાળા ભાઈનો નંબર જોઈ રહ્યા છો. નંબર જે જોઈ રહ્યા છો તમારે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જોવા જાઓ આ ગાડી, તો તમારે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Baleno alpha વેચવાની છે.